19મી સદીના ગુજરાતમાં જઈએ તો ત્યાં બહારવટિયા તરીકે ઓળખાતા લોકોની એક નહીં પણ બે અલગ અલગ કહાણીઓ સાંભળવા મળે છે. એક કહાણી મુજબ એ લોકો ગુનેગાર હતા, તો બીજી કહાણી એમને નાયક ગણાવે છે. પણ સવાલ એ છે કે એક જ વ્યક્તિ કે ઘટના માટે ઇતિહાસ આટલો વહેંચાયેલો કઈ રીતે હોઈ શકે? ચાલો, આજે આ જ રહસ્યને સમજવાની કોશિશ કરીએ. આ છે લોકોની વાર્તા, જેને ઝવેરચંદ મેઘાણી જેવા લોક સાહિત્યકારોએ જીવંત રાખી, અને આ વાર્તાઓ બહારવટિયાઓનું એક તદ્દન અલગ જ ચિત્ર રજૂ કરે છે. આ સવાલ જ આખી વાતનો સાર છે. શું જે લખાયેલું છે, જે સત્તાવાર છે, એ જ એકમાત્ર સત્ય છે? કે પછી લોકોના ગીતો અને દંતકથાઓમાં કોઈ એવી વાર્તા છુપાયેલી છે જે સરકારી દૃષ્ટિકોણને પડકારતી હોય? આ લોકકથાઓના નાયકો છે જેસાજી અને વેજાજી. અને અહીં એમને ગુનેગાર તરીકે નહીં, પરંતુ એક કડક નૈતિક સંહિતા એટલે કે કોડ ઓફ ઓનરનું પાલન કરનારા શૂરવીરો તરીકે દર્શાવવામાં આવ્યા છે. એમની ઉદારતાનો એક કિસ્સો તો જુઓ. કહેવાય છે કે એકવાર સ્મશાનમાં એકલા બેસીને ઘેટાનું માંસ શેકતી વખતે જેસાજી મોટેથી પોકાર કરે છે કે કોઈ ભૂખ્યું તરસ્યું છે તો આવો ભાઈ, પહેલો ભાગ તમારો. આ ચિત્ર એક લૂંટારાના ચિત્રથી કેટલું અલગ છે! અને આ વાર્તા આગળ જતા એમની શ્રદ્ધાની કસોટી બની જાય છે. એક અદૃશ્ય હાથ વારંવાર ખોરાક માગે છે અને જેસાજી આખું ઘેટું આપી દે છે. જ્યારે હાથ હજી પણ વધુ માગે છે, ત્યારે એ પોતાના શરીરનું માંસ કાપીને આપવા તૈયાર થઈ જાય છે. એમની આ અતૂટ ભક્તિ જોઈને સ્વયં દેવી શક્તિ પ્રગટ થાય છે અને એમને વિજયના આશીર્વાદ આપે છે. પરંતુ જે કિસ્સો એમના કોડ ઓફ ઓનરને સૌથી સારી રીતે રજૂ કરે છે, તે તો બાદશાહના મહેલમાં એમની ઘૂસણખોરીની વાર્તા છે. અહીં એમનો હેતુ હત્યા કરવાનો નહોતો, પણ કંઈક બીજું જ સાબિત કરવાનો હતો. આ ઘટનાક્રમ ખરેખર અદ્ભુત છે. તેઓ સીધા બાદશાહના શયનખંડમાં પહોંચે છે. ત્યાં મહારાણીને ઉઘાડી જોઈને વેજાજી આદરપૂર્વક એમના પર શાલ ઓઢાડે છે. આ જોઈને મહારાણી જાગી જાય છે અને તેમને ભાઈ કહીને પોતાના પતિનું જીવનદાન માંગે છે. અને બસ, આટલું જ કાફી હતું. બદલો લેવા આવેલા બહારવટિયાઓ એક સ્ત્રીના સન્માન અને વચનથી બંધાઈને બાદશાહને જીવતા છોડી દે છે. તો અહીં આપણે આવીને ઊભા રહીએ છીએ, જ્યાં એક જ વ્યક્તિઓ વિશે બે તદ્દન વિરોધાભાસી વાર્તાઓ છે. આવું કેમ છે? આ બે કથાઓ વચ્ચે આટલો મોટો તફાવત શા માટે છે? આનો જવાબ ખુદ ઝવેરચંદ મેઘાણી આપે છે. એમણે દલીલ કરી કે કિનકેડનું વર્ણન ઉપરછલ્લું અને અધૂરું હતું, કારણ કે તે બહારવટિયાઓના જીવનના સૌથી મહત્વના પાસા, એટલે કે એમના કોડ ઓફ ઓનર વિશે બિલકુલ વાત જ નહોતું કરતું.
બ્રિટિશ રેકોર્ડ્સમાં આ નૈતિકતા માટે કોઈ જગ્યા જ નહોતી. તો ચાલો આ બંને દૃષ્ટિકોણને એક સાથે મૂકીને જોઈએ. કિનકેડના સત્તાવાર બ્રિટિશ રેકોર્ડ્સ મુજબ તેઓ અરાજકતા ફેલાવનારા ડાકુઓ હતા, પણ મેઘાણી દ્વારા સચવાયેલી લોક પરંપરા મુજબ તેઓ સન્માન અને ધર્મનિષ્ઠાના પ્રતીક સમા દૈવી નાયકો હતા. સ્ત્રોત અલગ તો વાર્તા પણ અલગ. આ આખી વાત આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. આખરે ઇતિહાસ છે શું? શું એ ફક્ત તથ્યોનો સંગ્રહ છે કે પછી એ એક એવી વાર્તા છે જેને કોઈ ચોક્કસ દૃષ્ટિકોણથી કહેવામાં આવે છે? આ વાર્તામાંથી શીખવા જેવી મુખ્ય વાત એ છે કે સત્ય કોઈ એક બાજુને સાચી અને બીજીને ખોટી ઠેરવવામાં નથી. સાચું સત્ય તો એ બે વાર્તાઓ વચ્ચેના તફાવતને સમજવામાં રહેલું છે. એ સમજવામાં છે કે સત્તા, સંસ્કૃતિ અને દ્રષ્ટિકોણ ઇતિહાસને કેવો આકાર આપે છે. એટલે કે ઇતિહાસ કોઈ એકનો અવાજ નથી, એ તો એક સંવાદ છે. શાસકો દ્વારા લખાયેલા સત્તાવાર પાના અને સામાન્ય લોકો દ્વારા ગવાયેલા લોકગીતો વચ્ચેનો સંવાદ. અને આ બંનેને સાંભળીએ ત્યારે જ આપણને એક સંપૂર્ણ ચિત્ર જોવા મળે છે. અને આ જ વિચાર આપણને એક અંતિમ સવાલ સાથે છોડી જાય છે. આજે આપણી આસપાસ આપણે કોની વાર્તાઓ સાંભળી રહ્યા છીએ? અને એનાથી પણ વધુ મહત્વનો સવાલ એ છે કે એવી કોની વાર્તાઓ છે જે હજી પણ વણકહી રહી ગઈ છે, જે ઇતિહાસના પાનાઓમાંથી જાણે ગાયબ જ છે?